પટેલ આંદોલન કરના કન્વીનર એવા હાર્દિક પટેલ. હાર્દિક, આપનું સ્વાગત GSTV પર. સૌથી પહેલી પ્રતિક્રિયા આપ કઈ રીતે આપશો? એક પટેલની દીકરીને આ રીતે પદ છોડવું પડી રહ્યું છે.
હેલો.
જી હાર્દિક.
બોલો સર.
આનંદીબેન પટેલે પોતાનું પદ છોડવાનું મન બનાવી લીધું છે. ક્યાંક ને ક્યાંક પટેલની દીકરી એક કઈ સ્થિતિમાંથી હાલ પસાર થઈ રહ્યા છે આપ જાણો છો, કઈ પ્રતિક્રિયા આપશો?
હજુ મને કોઈ ખ્યાલ નહીં, પણ આપણા દ્વારા જે News મળી એ બધા હવે એ તો પોતાની નિષ્ફળતા છુપાવવા માટે, નિષ્ફળતાથી ભાગવા માટે આવી વાતો કરશે. પરંતુ આ બધું રાજનૈતિક છે. સમાજના હિત માટે જે વાતો કરતા હોય એનો નિર્ણય હજુ આનંદીબેન દ્વારા લેવાયો નથી. પણ હવે જોઈએ છીએ એ લોકો શું રાજકીય ષડયંત્ર રચીને કાર્યક્રમ કર્યો હશે.
જી, પણ હાર્દિક, લાગે છે એવું ક્યાંક ને ક્યાંક જ્યારથી પટેલોએ અનામતની માંગ છેડી, આંદોલન શરૂ કર્યું, ત્યાંથી જ એક મોટાભાગનું પ્રેશર ઊભું થયું હતું એમના ખુરશી પર.
પણ મને કોઈ પણ સમાજ હોય પોતાના હિત માટે જે તે સરકાર સામે એ બાયો ચડાવે અથવા તો પોતાના હક માટે અવાજ ઉઠાવે એ તો સ્વાભાવિક લોકશાહી તાંત્રિકમાં સ્વાભાવિક છે. પરંતુ એમની બી જવાબદારી હોય કે એમને પણ પોતાના હિત, પોતાના સત્તાધીશ તરીકે એમને પણ જનતાના અવાજને યોગ્ય વાચા આપવી પડે અને એમના હક લોકો સમાજને મળે એવા પ્રયાસ કરવા પડે.
જી, પણ આ આનંદીબેન રાજીનામું આપવાના છે એ પાસ અથવા તો આ આંદોલન માટે કેટલી મોટી સફળતા કહેવાય?
સફળતા અમારા માટે એ રાજીનામું આપે એ અમારી સફળતા નહીં. અમારી સફળતા પાટીદાર સમાજના હકની વાત કરીને એને વાચા આપે, અમારો હક અમને મળી જાય એ જ અમારી સફળતા છે. અને જો આવી જ રીતે હજુ અમારા પાટીદાર સમાજ હક નહીં આપવામાં આવે તો હું તો એવું માનું છું કે આ તો આનંદીબેનની વાત છે, પરંતુ 2017માં ભાજપનું પણ ફૂલ નહીં ઉગે.
જી, લાગે છે પણ કે પટેલની દીકરીને આ રીતે નાલેશીપૂર્ણ જે સ્થિતિ છે, એક તો પટેલનું આંદોલન ચાલતું હતું, બીજી બાજુ દલિતોનો કારણ આખો મુદ્દો ઊભો થયો, આ બધા પરિબળોની વચ્ચે જે રીતે આપવું પડી રહ્યું છે રાજીનામું એ ખરેખર બહુ દુઃખદ વાત કહેવાય.
નહીં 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 નહીં, પાટીદારની દીકરી છે એ વસ્તુ તો ઠીક છે, ચલો, પણ જયારે પાટીદાર સમાજ અનામત આંદોલન ચાલતું હતું તો ત્યારે પાટીદાર યુવાનો પર જે પ્રમાણે અત્યાચાર ગુજારવામાં આવ્યો, જે નુકસાન કરવામાં આવ્યું, એનું શું?
જી હાર્દિક, હવે કોઈ ચોક્કસ દિશા પકડશે આંદોલન રાજીનામા પછી? એ મુદ્દો ચોક્કસ
આંદોલન ચાલશે જ અને સમાજના હિત માટે યોગ્ય કાર્ય કરીશું.
જી, ધન્યવાદ હાર્દિક તમામ જાણકારી બદલ. તો.